નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કપાસના પાકની અંદર જ્યારે આપણે વરસાદ થાય ત્યાર પછી આપણે શું માવજત કરવી જોઈએ. કારણ કે કપાસ હોય છે તે વરસાદ ખૂબ જ થાય ત્યાર પછી કપાસ હોય છે તેના પાન પીળા પડી જતા હોય છે, કપાસના પાન લાલ થઈ જતા હોય છે, કપાસમાં સુકારો પણ જોવા મળતો હોય છે અને વિવિધ પ્રકારના રોગ જોવા મળતા હોય છે અને કપાસનો ગ્રોથ હોય છે તે પણ રોકાઈ જતો હોય છે. તેથી કપાસ આપણો નબળો થઈ જતો હોય છે. કારણ કે વરસાદ ખૂબ થાય ત્યારે જે નીચેના મૂળ હોય છે કપાસના તે ઓક્સિજન લેવાનું બંધ કરી દે છે, તેથી કપાસ હોય છે તે વધતો પણ બંધ થઈ જતો હોય છે. તેથી આપણે શું માવજત કરવી જોઈએ અને તેમાં આપણે કયા કયા ખાતરના સ્પ્રે કરી શકીએ, તેમાં કઈ કઈ દવાનો સ્પ્રે કરી શકીએ અને આપણે આજે તે વિશે વાત કરીશું કે જો તમારો કપાસ ગ્રોથ નહીં કરતો હોય તો ગ્રોથ પણ એક તેમાં વિકાસ પણ એક સારો મળે તેથી આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે આપણો કપાસ જ્યારે વરસાદ પછી નબળો થાય તો આપણે શું માવજત કરવી જોઈએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલમાં હજી સુધી જોડાણા ના હોય તો વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને અવનવી જાણકારી તમને મળતી રહે. તો ખેડૂત મિત્રો, ચાલો વીડિયો જોઈએ. તો ખેડૂત મિત્રો, પહેલાં તો આપણે શું શું કામ કરવું જોઈએ, કારણ કે જ્યારે આપણા કપાસની અંદર વરસાદ ખૂબ જ થાય ત્યારે આપણા ખેતરની અંદર પાણી ખૂબ જ ભરાતું હોય છે. તો પહેલાં તો જો તમારા ખેતરની અંદર પાણી ભરેલું હોય તો પહેલાં આપણે તે પાણીનો આપણે નિકાસ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે જ્યારે વરાપ આપે એટલે કે જે ટ્રેક્ટર અથવા તો તમે સાથી વડે ખેડ કરતા હોય તો પહેલાં તો આપણે ખેડ કરી લેવાની છે. જે આપણે વરસાદ વરાપ આપે ત્યાર પછી આપણે ત્રણ ચાર દિવસના અંતરગાળાની અંદર જે વરાપ આપે ત્યારે આપણે ખાસ કરીને પહેલાં તો ખેડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે આપણા કપાસની અંદર પાલર પાણી આપવું જરૂરી હોય છે, કારણ કે જો આપણે કપાસની અંદર જે મીઠું પાણી આ વરસાદનું પડે તે ભારે હોય છે, તેથી આપણા કપાસની અંદર જે તેને છોડ હોય છે તેને તે પાણી લેવાની ક્ષમતા ખૂબ જ ઘટી જતી હોય છે. તેથી આપણે કૂવો અથવા તો બોરનું જે પાણી આવે છે તેનું આપણે પિયત કરી દેવાનું છે, એટલે કે પાલર પાણી પાવું ખૂબ જ જરૂરી હોય છે. કારણ કે ગયા વર્ષે ઘણા ખેડૂતોને જે વરસાદ પછી કપાસ છે તે ઊભે ઊભો સુકાઈ ગયો હતો, લાલ થઈ ગયો હતો, તેવો પ્રશ્ન ખૂબ જ જોવા મળ્યો હતો. કારણ કે વરસાદ પછી જે કપાસ હોય છે તેના મૂળ હોય છે તેમાંથી જે ઓક્સિજન લેવાનું બંધ કરી દે છે, તેથી કપાસ ઊભે ઊભો સુકાઈ ગયો હતો. તો આ પ્રશ્ન આપણે ગયા વર્ષે ખૂબ જ જોવા મળ્યો હતો, તેથી પાલર પાણી આપવું પણ ખૂબ જ જરૂરી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે આપણે આ પાલર પાણી અને જે ખેતરમાં પાણી ભરાયેલું હોય તે પણ આપણે નિકાસ કરી દીધું હોય તો આપણે હવે તેમાં આપણે સ્પ્રે કઈ દવાનો કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, જે અમે કહીએ તે ખાતર છે, તો તેમાં એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે તેમાં આપવું જરૂરી હોય છે. અને તેનો ડોઝની વાત કરીએ તો વીસ કિલો પ્રતિ એકરમાં આપવાનું હોય છે. અને જો છોડ વધારે બળતા દેખાય તો તેર જીરો પિસ્તાલીસ ખાતર જે આવે છે તેને આપણે સો ગ્રામ પ્રતિ પંપમાં નાખી અને છંટકાવ કરવાનો હોય છે. અને તેમની સાથે આપણે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર સો ગ્રામ પ્રતિ પંપમાં છંટકાવ કરવાનો હોય છે અને યુરિયા ખાતર પચાસ ગ્રામ પ્રતિ પંપમાં છંટકાવ કરવાનો હોય છે. તો આપણે જે પંદરથી સત્તર લીટરનો પંપ હોય તેની અંદર આપણે સ્પ્રે કરવાનો હોય છે. અને ખેડૂત મિત્રો, જો તમારા કપાસની અંદર ગ્રોથ જોવા મળતો ના હોય, તમારો કપાસ હોય છે તે નબળો દેખાતો હોય છે, તો ખાસ કરીને આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ? તો તેમાં જો આપણે વાત કરીએ તો કપાસની અંદર ગ્રોથ, નરવાઈ, છોડ નબળો દેખાતો હોય અથવા તો ત્યાર પછી આપણે જોઈએ કે ફાલ ફૂલ વધારે લાગે, તો તે માટે આપણે ખાસ કરીને કૃષિ રાસાયણિક એક્સપોર્ટ પીવીટી લિમિટેડ કંપનીનું જે પોષક સુપરસ્ટાર આવે છે તેનો સ્પ્રે જરૂરથી કરવો જોઈએ. કારણ કે આ દવા છે તે એટલી તાકાતવાળી આવે છે કે આપણા કપાસની અંદર જો વધ ના હોય, ખાસ કરીને વિકાસ જોવા ના મળતો હોય, તો આ દવા છે તે ખાસ કરીને ખૂબ જમાં ખૂબ જ તમારો કપાસ છે તેનો ગ્રોથ જોવા મળશે. તો જે ખેડૂતોને કપાસનો ગ્રોથ નથી તેવા ખેડૂતો જ આ દવાનો સ્પ્રે કરે, કારણ કે જો વધારે વધ થશે તમારા કપાસની અંદર તો એક આપણે જે ઉત્પાદન હોય તેમાં પણ એક નુકસાન થતું હોય છે. તેથી જો તમારો કપાસ રોકાઈ ગયેલ હોય, તેમાં વિકાસ જોવા ના મળે, તો જ આ દવાનો આપણે સ્પ્રે કરવાનો. જો આપણે દવાનો સ્પ્રે કરવો હોય તો તેના ડોઝ વિશે વાત કરીએ તો પંદર લીટર પાણીની અંદર આપણે ત્રીસ એમએલ સ્પ્રે કરવાનો હોય છે. અને તેમની કિંમતની વાત કરીએ તો પાંચસો એમએલના આઠસોથી લઈ અને નવસો રૂપિયા હોય છે, જે આપણે અલગ અલગ એગ્રો સેન્ટરની અંદર અલગ અલગ ભાવેથી જોવા મળતી હોય છે. અને જો આપણે કન્ટેન્ટની વાત કરીએ કે આ દવામાં આપણે કયા કયા કન્ટેન્ટ જોવા મળતા હોય છે, તો કે જેબ્રિલિક એસિડ અને અન્ય પાંચ તત્વો એવા હોય છે કે આ દવા એટલી તાકાતવાળ બની જતી હોય છે કે આપણો કપાસમાં ગ્રોથ ના હોય તો કપાસનો ગ્રોથ જોવા મળતો હોય છે, કપાસ લીલોછમ થઈ જતો હોય છે. છેવટે આ દવા એ પણ કામ કરે છે કે જે આપણા કપાસની અંદર જે આપણે ઝીંડવાની સંખ્યા પણ વધારે છે અને ઘણા બધા આ દવાથી આપને ફાયદા જોવા મળતા હોય છે. તો ખાસ કરીને જે આપણે પોષક સુપરસ્ટાર છે તેનો પણ આપણે સ્પ્રે કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે જ્યારે પણ વરસાદ થાય અને વરાપ આપે તો એક લીલા તડતડિયા જે આપણે પોપટી પણ કહેતા હોઈએ તો તેનો ઉપદ્રવ વધારે જોવા મળતો હોય છે, તો તેને આપણે કંટ્રોલ કરવી પણ જરૂરી હોય છે. કારણ કે જો આપણા કપાસની અંદર જીવાતો વધારે જોવા મળે તો એ હોય છે તે રસ સૂચક હોય એટલે કે પાનમાં બેસી અને રસ ચૂસે છે, તેથી આપણો કપાસ તેમ પણ બળી જતો હોય છે. તો તેના માટે આપણે ખાસ કરીને શું કરવું જોઈએ? તો કે બાયર કંપનીનું સુપર કોન્ફિડોર, જેમાં ઇમિડાક્લોરોપિડ ત્રીસ ટકા એસસી ફોર્મમાં આવતું હોય છે, તો આપણે આનો સ્પ્રે કરવાનો હોય છે, જે આપણે દસ એમએલ પ્રતિ પંપમાં નાખી અને સ્પ્રે કરવાનો હોય છે. અથવા તો તેમની જગ્યાએ આપણે યુપીએલ કંપનીનું ઉલાલા આવે છે તેનો આપણે સ્પ્રે કરી શકીએ, જેમાં કન્ટેન ક્લોનિકામિડ પચાસ ટકા ડબલ્યુ જી ફોર્મમાં આવતું હોય છે. તેનો સ્પ્રે આપણે આઠ ગ્રામ પ્રતિ પંપની અંદર નાખી અને સ્પ્રે કરવાનો હોય છે. અથવા તો તમે એમની જગ્યાએ પીઆઈ કંપનીનું ઓસિન દવા જે આવે છે તેનો પણ છંટકાવ કરી શકીએ. તેમાં આપણે કન્ટેન્ટની વાત કરીએ તો કે ડાયનેટોફ્યુશન વીસ ટકા એસ જી ફોર્મમાં આવે છે, તેનો પણ સ્પ્રે આપણે આઠ ગ્રામ પ્રતિ પંપમાં નાખી અને સ્પ્રે કરવાનો હોય છે. એટલે કે આ જે ત્રણ દવા અમે જણાવી છે તેમાંથી કોઈ પણ એક દવા લઈ અને આપણે સ્પ્રે કરી શકીએ. અને ખેડૂત મિત્રો, તેમની સાથે આપણે જો આપણે સારામાં સારું ફૂગનાશક કોઈ પણ કંપનીનું લઈ અને તમે આમની સાથે સ્પ્રે કરીએ તો ફૂગ જે જન્ય રોગ હોય છે તે પણ નાશ થશે, તેમાં જીવાતનો પણ નાશ થશે અને જે આપણે ખાતરનો સ્પ્રે આપ્યો હોય તો તેમાં પણ આપણા કપાસની અંદર નરવાઈ જોવા મળશે, લીલોછમ કપાસ થશે અને જે કપાસની અંદર જે આપણે વરસાદથી નુકસાન થયું હોય તેથી આપણે આપણા કપાસને બચાવી શકીશું. તો ખેડૂત મિત્રો, આ રીતનો તમે પ્રયોગ કરશો તો તમને ખૂબ જ ફાયદો જોવા મળશે. અને ખેડૂત મિત્રો, અમારા ચેનલમાં હજી સુધી તમે જોડાણા ના હોય તો ચેનલની સાથે જોડાઈ જાજો, કારણ કે અવનવી જાણકારી અમે આ ચેનલ ઉપર લઈ આવતા હોઈએ છીએ. સાથે સાથે તમારા વોટ્સઅપ ગ્રુપમાં વિડીયોને શેર પણ કરજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આપણે મદદ કરી શકીએ. તો વિડીયોમાં બસ આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.